આ મુખી કાકાએ જાનવર પાળ્યું હોય એવું નથી લાગતું?
જડ જેવો, આભારના બે શબ્દો પણ ના બોલ્યો.
હમ હમ
સાવ લાગણી વગરનો લાગે છે.
હમ
આવો માણસ મરી ના જાય તો બીજું શું કરે?
મરવા જ દેવો જોઈએ.
આવા અજાણ્યા માણસ પર આવો આંધળો વિશ્વાસ મૂકી જુવાન દીકરીને એકલી એના ઓરડે ના મોકલાય.
અરે જાનકીની માં, એ ક્યાં એકલો છે? આપણો ડાયો ને ગાંડો ત્યાં જ છે ને.
હમ
અને તું એ વાત કેમ ભૂલે છે? આ બાને એ યુવાનના પારખા થઈ જશે. અને અમે આપણી જાનકી હોય ત્યાં રૂપા હોય હોય ને હોય જ. <laughs>
એ માણસ કોણ છે, કેવો છે, ક્યાંનો છે, એ જોયા જાણ્યા વગર ભરોસો ના કરાય.
પણ જાનકીની માં, મને ભરોસો છે મારી અનુભવી આંખો પર. મારી આંખો ક્યારે થાપ ના ખાય. પહેલી જ નજરે હું એ યુવાનને પારખી ગયો હતો કે સારો માણસ છે, ભલો ભોળો છે, બિચારો દુઃખી છે, જીવનથી હારી થાકી ગયો છે. ભલે ને રહેતો આપણા ગામમાં, થોડા દિવસ લોકો સાથે રહેશે, હળશે મળશે એટલે એનું દુઃખ ભૂલી જશે. પછી સમજાવીને મોકલી દઈશું એના ઘરે. તું એ બધી ચિંતા છોડ, હું પંચાયતમાં જાઉં છું.
હમ ભગવાન કરે ને તમારો વિશ્વાસ સાચો ઠરે.
<laughs>
હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ. આપણને ચેન ના પડે. હું તો એ પરદેશીને મળી આવ્યો. એનું નામ શ્યામ છે. મારો ઉપદેશ સાંભળ્યા પછી હવે એને મરવાનો વિચાર નહીં આવે.
ઓ તંબુરા ભગત, આ વાતોના વડા કરવાનું બંધ કરો અને જુવાન દીકરીની ચિંતા કરો. મુઈ સવાર સવારમાં ક્યાં જતી રહી? ગોતી ગોતી થાકી, બપોર થવા આવી.
હમ એટલે આ આવી.
શાની બૂમ કરે છે માં?
તું ઘરમાં ચાલ, હું તને બતાવું કે હું શાની બૂમા બૂમ કરું છું.
હમ જાઓ.
અને તમે પહેલા તમારું જીવન સુધારો, પછી બીજાનો ઉપદેશ આપજો.
હમ હમ હમ
હમ.
આ ગામમાં વધારે રોકાવાનું થાય તો પૈસાની જરૂર તો પડશે જ, ને મહેનત મજૂરી કરવી આપણું કામ નહીં ભાઈ. આ દુકાનદાર જરા આગો પાછો થાય તો એનો ગલ્લો સાફ કરી લઉં.
હમ.
અરે
અરે અરે અરે
અરે પણ તમે પૂછો તો ખરા મને. અરે અરે
બાપુને ના પડે છે.
કા સકરી, ગાજર કેમ આપ્યા?
તારી બેનનો ભાઈ કરું મફત આઈ રહ્યા.
એ સકરી, બકરી બે ચૂપ નહીં થર.
હું ભડાકા કરી લઈશ તું.
હમ, બાપુ, તમે મરદ થઈને આમ બાય માણસ સામે હું કામ મગજમારી કરો છો? ચાલો જવા દો, હાલો.
મફતિયા, ભાઈડાની ના બાયડીની વાત છોડી દે, સમજી લે. ધંધાનો ટાઈમ હોય ને તો માથા પર કરીશ ને તો ભાઈમાં નહીં રાખું ને ભાઈમાં નહીં રાખું, વચન કરીને મેલી દઈશ. હજાર
તારી તો
બાપુ, અહીંયા કઈ બોલ્યા જેવું નથી હો. હું કહો છો, ચાલો.
જોઈ લઈશ તને.
એ અમારા ધરમપુર જેવા પવિત્ર ગામનો ઉતાર છે જેઠવો. હોય હોય, ગામ હોય ત્યાં ઉકરડો તો હોય જ. એમ સમજો એ અમારા ચોખ્ખા ગામનો ગંદો ઉકરડો છે. તમે બોબડા નથી તો પછી બોલતા કેમ નથી? અમારા ડાયા ગાંડાને કોઈ વાતની ખબર પડે તો એ વાત આગની જેમ ફેલાઈ જાય. તમારું નામ ઘેર ઘેર જાણીતું થઈ ગયું છે. લો પ્રસાદ લો. અરે ભગવાનનો પ્રસાદ છે, ઝેર નથી. લો. હમ.
અરે શ્યામભાઈ, તમે?
આ હું લઉં?
હા, જે જોઈએ એ લઈ લો. આ ગામ તમારું છે, આ દુકાન તમારી છે અને આ કરશન પણ તમારો જ છે. તમારે જે જોઈએ તે લઈ જાઓ. અને તમે તો અમારા ગામના મહેમાન છો, અને મહેમાન એટલે આ ધરમપુર માટે ભગવાનનો અવતાર છે.
કરશનભાઈ ની વાત સાચી છે.
खुदा कसम, धर्मपुर का हर घर मक्का मदीना और काशी है।
માફ કરજો, મારી પાસે છૂટા પૈસા નથી એટલે.
પણ શ્યામભાઈ, આ જેઠવાએ અમારો દાડો બગાડ્યો અને તમે સુધાર્યો. લો, લઈ જાઓ.
આ તો ગામ છે કે યાત્રાધામ છે?
હા સર, હું રાકેશ ઠાકોર બોલું છું. હા, અમે લોકોએ ગુનેગારનો સ્કેચ બનાવી લીધો છે.
તો એ નકાબપોશ આરોપીનો ચહેરો હવે ખુલ્લો પડી ગયો છે. તો એક કામ કરો, એનો સ્કેચ તમે તમામે તમામ પોલીસ સ્ટેશનમાં મોકલાવી દો. મારે એક અઠવાડિયામાં એ આરોપી જીવતો કે મરેલો જોઈએ.
કોણ છે? આ આઈડિયા સારો છે, પણ કામડી ઓઢીને.
બોલે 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 ગાંડા, આ દિવસે પેલા છાંભાઈ કુવો પૂરો આવે અને રાતે આ આવ્યો.
એ તારા બાપાને કહીને તારું ખેતરે જવાનું અમે બંધ કરાવી દઈશું. અરે આટલી નાની વાતમાં કૂવો પૂરે છે, કામ ચોર.
હા, હે કુવો પુલાતો છે, હે કુવો પુલાતો છે, હે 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 પકડી પાડ્યા
કૂવો પૂરે? હે?
હે રામ,
ને.
એ પકડી પાડે ને
બોલે ગાંડા.
એમને એમ કે કોઈ જોતું નથી, પણ આપણે કેવા પકડી પાડ્યા.
એમને એમ કે રાત્રે બધા છુઈ ગયા છે એટલે કુવામાં પલવા માટે આવ્યા, પણ એમને ખબર નથી કે આપણે બંને જાગતા ભૂતની જેમ બેઠા જ છીએ.
તમે આખી દુનિયાને છેતરી શકશો પણ અમને છેતરી શકશો નહીં.
ડાયો અને આ ગાંડો
કહેવાનું છું નહીં હો.
હા, અમે બંને ચોવીસ કલાક તમારી સેવામાં હાજર જ છીએ.
ચાલો આપણે એમને હાલા કરાવી દઈએ. ચાલો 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 ચાલો.
ચાલો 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 ચાલો.
વાત સાંભળો.
એ એ તું હાલા ડુગાજે હો, એ બાજુ જોવાનું નહીં.
હા, હું હાજર કઈ.
ચાલો હાલા કરી જાઓ.
ભીખાલાલ, છેલ્લા કેટલાય દિવસથી આ આરોપી હાથમાં નથી આવતો.
જી
મને લાગે છે કે બીજા શહેરમાં કે બીજા રાજ્યમાં જતો રહ્યો છે.
સાહેબ, મને પણ એવું જ લાગે છે.
સર,
પોલીસ ડિપાર્ટમેન્ટ માટે આ એક શરમજનક ઘટના છે કે આરોપીનો ચહેરો ઓળખાઈ ગયો હોવા છતાં પણ તમે એને પકડી નથી શકતા.
એવું નથી સર, છેલ્લા દસ બાર દિવસથી આ વિસ્તારમાં કોઈ ગુનો બન્યો જ નથી, એટલે લાગે છે કે આરોપી ભૂગર્ભમાં જતો રહ્યો.
મારે દલીલો નહીં, કામ જોઈએ કામ. ઉપર જવાબ આપતા આપતા મારી જીભ સુકાઈ જાય છે અને માટે જ એ પાતાળમાં પણ છુપાઈ ગયો હોય ને તો એનો કોલર જાલીને ખેંચી લાવે ને એવા ઇન્સ્પેક્ટરની મેં તમારા ઉપર નિમણૂક કરી છે. અને ઇન્સ્પેક્ટર છે Ramkumar. Welcome Ram, welcome.
આ છે નકાબપોશ, અજાણ્યો ખૂંખાર ગરફોડ ચોર. એક સાથે પચીસ પચીસ લૂંટ દાડ અને પોતાની ગરફોડ ચોરીના આતંકથી પોલીસના નાકે દમ લાવી દીધો છે અને એટલે જ એને જબ્બે કરવાની જવાબદારી હું તમને સોંપું છું.
Are you sure sir કે આરોપી આજ છે?
હા, કાકા કાકીના રિપોર્ટ પ્રમાણે તો આ જ છે.
હમ
છેલ્લી લૂંટ દરમિયાન કાકા સાથેની ઝપાઝપીમાં એની બુકાની છૂટી ગઈ હતી અને ત્યારે પોલીસ સાથેની ભાગાદોડીમાં અંધારાનો લાભ લઈ અને આ ગુનેગાર નાસી છૂટ્યો હતો. બસ ત્યારથી આ ગુનેગારનો કોઈ પતો જ નથી.
ઠીક છે. શહેરના આવા તમામ રીઢા ગુનેગારોને જબ્બે કરો.
હવે લાડુ
આ આ બંને સો વર્ષના થાઓ.
પૈસા પૈસા
આપણે તો ખીચા ક્યાં રહ્યા?
પછી ભેગા આપી દઈશું. જાંભાઈ જાંભાઈ, તમે રાખડી બંધાવી?
એ તો પરદેશી છે, ગામમાં એમની બેન હોય તો રાખડી બંધાવે ને. સાચું ને? મારું નામ ગાંડો છે પણ હું ગાંડો છું નહીં. ચાલો.
સંબંધોની માયાજાળમાં અટવાયેલા ડૂબાઓ ક્યારે બહાર નીકળશે આ બધામાંથી? આ કાચા સૂતરનો તાતણો શું એમની બેનની રક્ષા કરવા જવાનો હતો? હવે આને શું થયું? એ શું થયું તને? આખું ગામ આમ ગાંડાની જેમ હિલોડે ચડ્યું છે અને તું રડે છે?
આ બળવનો તહેવાર મારા હૃદયને બાળી મૂકે છે. વિધાતાએ મારું નસીબ કલમથી નહીં, બાવળની શૂળથી લખ્યું છે. સૌને ભાઈ છે, મારે નથી. હું આ ભાગણ નભાઈ છું, માટે રડું છું.
અરે પણ ભાઈ હોય કે ના હોય એનાથી શું ફરક પડે છે?
ભાઈ વગરની બેનને પરણવા કોઈ તૈયાર થતું નથી. કોને આંગણે જઈને ઊભા રહીશું? નભાઈ બેનની રક્ષા કોઈ કરતું નથી. ભાઈ હોય તો આડો હાથ દઈને ઊભો રહે, નહીતર અભાગણ બેન કૂવો પૂરે. શું ભાઈ બેનના પવિત્ર સંબંધને તું નથી જાણતો? તારે કોઈ બેન નથી?
છે ને, હંમેશા રડ્યા કરતી બેન ગાંડી, આ ભાઈને રાખડી નહીં બાંધે બેટા?
શ્યામ, મારા ભાઈ.
આ સંબંધને હું જિંદગી ભર સાચવીશ રૂપા, પણ એક વાત નથી સમજાતી કે આ ઘડીએ તને હું ભેટમાં શું આપું?
શ્યામ, એના માવતર થઈને જે ખુશી અમે એને નથી આપી શક્યા, આજે તે એક ભાઈ બનીને આપી દીધી.
આજે તો સાક્ષાત કાનુડો શ્યામ બનીને મારે આંગણે આવ્યો છે.
હમ
રૂપા દીકરી, દર બળેવે તને રડતી જોઈ છે બેટા, આજે તો મારે તને નાચતી જોવી છે.
હમ હમ હા બેટા.
ચાલ રૂપા ચાલ.
કોલકીના અહીંયા જાનકી શ્યામ જોડે નાચે છે ને તો ખુશ થાય છે.
શ્યામ, લાગણીના બંધને બંધાઈને ફસાઈ જઈશ તું. આજે એક છોકરીના આંસુથી પીગળીને તું આ કાચા સૂત્રના તાતડે બંધાઈ જઈ જાળવી શકે છે સંબંધ? કાનૂનની હાથકડીના બંધને બંધાયેલ તને કોઈ સંબંધ બાંધવાનો હક નથી. તું એક ચોર છે. ભલા ભોળા ગામવાળા જાણશે ત્યારે ધક્કા મારીને કાઢી મૂકશે તને. લાગણીના બંધનો તૂટી જશે. તું તારું કામ પતાવીને અહીંયાથી ભાગી જા, એમાં તારી ભલાઈ છે. આજે ગમે તે ભોગે, ગમે તે રીતે મારો માલ લઈને અહીંયાથી નીકળી જાઓ બસ.
પકડાઈ ગયા.
પકડાઈ ગયા.
હવે તમારા નાટકો નહીં ચાલે. કેમ ડાયા?
આગળ હવે તમારા ગામમાં દિવસો પૂરા થયા.
એટલે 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 શું?
અમે જાણીએ છીએ કે તમે અહીંયા છુકામ આવ્યા છો.
શાના માટે?
લોટે જવા માટે.
લોટે?
તમે કોઈને કહેતા નહીં.
શું?
અમે પણ અહીંયા લોટે જવા માટે જ આવીએ છીએ.
અરે ના રે, એમ હોય કઈ? આપણે તો લોટા કંપનીઓ છે ને એકબીજાના.
હવે તમારા આ ગામમાં દિવસો પૂરા થયા.
કઈક સમજાય એવું બોલો તમે લોકો.
એ બધું તમને મુખી બાપા સમજાવશે. ચાલો મુખી બાપા પાસે.
ચાલો પંચાયતમાં આજે તમારો ફેસલો થઈને જ રહેશે.
અરે પણ પંચાયતમાં મારું મારું શાના માટે?
એ બધું તમને પંચાયતમાં ખબર પડશે. ચાલો પંચાયતમાં.
અરે મારી વાત સાંભળો તમે લોકો.
ચાલો ચાલો ચાલો.